બનાસકાંઠા પેન્શનર્સનું આઠમા પગાર પંચ અને ડીએ મામલે આવેદનપત્ર. બનાસકાંઠા જિલ્લાના પેન્શનરોએ આજે સાતમા પગાર પંચ મુજબ મળતા લાભો ચાલુ રાખવા અને આઠમા પગાર પંચના લાભો તમામ પેન્શનરોને આપવાની માંગ સાથે કલેક્ટર કચેરી ખાતે રેલી સ્વરૂપે પહોંચીને મહત્વપૂર્ણ રજૂઆતો કરી હતી. આ ઉપરાંત સરકાર દ્વારા દર વર્ષે આપવામાં આવતું મોંઘવારી ભથ્થું બંધ કરવા આ મામલે તેઓએ વિરોધ નોંધાવ્યો છે. પેન્શનરોએ જણાવ્યું કે કોરોના કાળ સમયનું મોંઘવારી ભથ્થું હજી સુધી ચૂકવવામાં આવ્યું નથી. તમામ પ્રકારના ડીએ અને પેન્શન સુધારામાં મળતા લાભો અગાઉની જેમ જ ચાલુ રાખવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા પેન્શન મંડળે કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું.
મારું નામ હરિભાઈ દેવાભાઈ મગરવાડિયા, રહેવાસી ગઢ, ગઢ યુનિટ પ્રમુખ, પેન્શનર. અમારી માંગણી એ છે કે જે આ મોંઘવારીના હપ્તા છે દર વર્ષે મળે છે એ સગા સરકાર સ્થગિત કરવા માગે છે, તેમજ આઠમું પગાર પંચ પણ આપવાનું ના પાડે છે. અઢાર મહિનાની અગાઉની મોંઘવારી કોરોના સમયની પણ બાકી છે, જે પણ સરકાર તરફથી કંઈ પ્રત્યુત્તર આપવામાં આવતો નથી. આજે અમે કલેક્ટર સાહેબને મળ્યા અને સાહેબે વાત કરી કે તમારી આ બધી જે માગણીઓ છે અમે દિલ્હી સરકાર સુધી પહોંચાડીશું એવું આશ્વાસન આપ્યું છે. તો અમારી આ માગણી બનાસકાંઠા યુનિટ વતી બધાની સંતોષાય અને કર્મચારીઓને ન્યાય મળે એવી સરકાર પાસે આશા અને અભિલાષા માગીએ છીએ. ધન્યવાદ, ધન્યવાદ.
મારું નામ ગોસ્વામી નથુગીર પીરગર, રહેવાસી ધાનેરા, જિલ્લો બનાસકાંઠા. અમારા જિલ્લાના પેન્શનર યુનિયન મંડળ દ્વારા આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એનો વિષય મુખ્ય એ છે કે પેન્શન સુધારા બિલની અંદર અમારી જેટલી માગણીઓ સાતમા પગાર પંચમાં જે પ્રમાણે મળતી હતી એ પ્રમાણે મળે અને આઠમા પગાર પંચના તમામ લાભો પેન્શનરોને મળે એવી અમારી સૌની ઈચ્છા છે. અને એ અનુસંધાને અમે આજે લડત રૂપે એક આવેદનપત્ર સાહેબશ્રીને રજૂ કરેલું છે અને તમામ પ્રકારના ડીએ પેન્શન સુધારામાં જે કંઈ મળતું હતું એ પ્રમાણે અમને મળવું જોઈએ એવી અમારી માંગણી છે અને એ સાહેબ સુધી પહોંચે અને અમે સૌ સાહેબને આ વિનંતી સાથે કહીએ છીએ કે અમારી આ માંગણીઓને ગ્રાહ્ય રાખી અને અમારા અમને પ્રશ્નોનો નિકાલ કરે.
શેની રજૂઆત છે? તાલુકા પેન્શન એસોસિએશનના આજના પ્રોગ્રામમાં અમારી જે માંગ બાકી છે એ પૂરી કરવાની છે અને કરશે જ. અને એ મારા સ્ટાફ તરફથી પણ સરકાર છે, અધિકારીઓ તરફથી પણ સરકાર છે અને સરવાળે સારું પરિણામ આવશે, આવશે, આવશે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી જે છે કે જે પેન્શનના બેઝિક પે જે છે એ મળવો જોઈએ. એ એ બીજું સાતમું પગાર પંચ તો ને આઠમા આઠમા પગાર પંચ જે મળવા પાત્ર છે એમાં ગમે તે રીતે એ ઠાંસો મારીને કાઢી મૂકે છે, એટલે અમારે આ કરવું પડ્યું છે.